નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણમાં આંગણવાડી બહેનો દ્વારા પોષક ઉત્સવની ઉજવણી કરાઈ. ઉત્સાહપૂર્વક ઉજવણીનું આયોજન થયું. ડોક્ટર ભલુ સાહેબ, ડોક્ટર પ્રશાંત આંગણવાડીની બહેનો મહિલાઓના પોષણ અને આરોગ્યને પ્રોત્સાહન આપવા માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરાયું. આંગણવાડી કાર્યકરોએ સ્થાનિક સમુદાયને પૌષ્ટિક આહારનું મહત્વ સમજાવ્યું અને સરકારી યોજનાઓની માહિતી આપી. કાર્યક્રમમાં બાળકો માટે પોષણલક્ષી રમતો, ખાદ્ય પ્રદર્શન અને આરોગ્ય તપાસની શિબિરોનો પણ સમાવેશ થયો. આ ઉત્સવે સમુદાયમાં પોષણ જાગૃતિ વધારવામાં મહત્વની ભૂમિકા ભજવી.
ત્રણ વર્ષથી આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. આ ત્રીજા તબક્કાનો કાર્યક્રમ છે પોષણ ઉત્સવ. તો પોષણમાં આપણે દર મહિને સપ્ટેમ્બર માસથી શરૂ કરીએ છીએ, પહેલી તારીખથી, ને આખો માસ આપણે પોષણ માહ તરીકેની ઉજવણી કરીએ છીએ. આ વખતે માનનીય લોકલાડીલા આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર સાહેબની સત્તરમી તારીખે જન્મ તારીખ હતી, તે દિવસથી પોષણ માહની શરૂઆત કરવામાં આવેલી છે. એટલે સત્તર ઓક્ટોબરથી, સોરી, સત્તર સપ્ટેમ્બરથી સોળ ઓક્ટોબર સુધી આપણે આખો માસ પોષણ માહ કરવાનો છે. તેની વિવિધ એક્ટિવિટી પણ આવેલી છે, જે આપણને એની ડે વાઇઝ એક્ટિવિટી, એટલે કે દૈનિક આપણે શું પ્રવૃત્તિઓ કરવાની છે પોષણ માહ અંતર્ગત, તે તમામ પ્રવૃત્તિઓ આપણી પાસે છે કે દૈનિક પ્રવૃત્તિ કરવાની આંગણવાડી કક્ષાએ કરવાની છે, ઘટક કક્ષાએ કરવાની છે, સેજા કક્ષાએ કરવાની છે.
આજરોજ બજાર સમિતિ એપીએમસી હોલ ખાતે કરજણ ઘટકનો પોષણ ઉત્સવ બે હજાર પચીસની પૌષ્ટિક વાનગી સ્પર્ધા રાખવામાં આવેલી છે. તેમાં મંચસ્થ મહાનુભાવો ઉપસ્થિત રહેલા છે, જેમાં આંગણવાડી કાર્યકર બહેનો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહેલા છે. જે પ્રોગ્રામ પૌષ્ટિક ઉત્સવ બે હજાર પચીસ જે પોષણ માહ અંતર્ગત થઈ રહ્યો છે અને એમાં દરેક સેજા કક્ષાએ, કરજણ ઘટકના છ સેજા છે, તે દરેક સેજા કક્ષાએ આ વાનગી, પૌષ્ટિક વાનગીનો ઉત્સવ થયા બાદ તેમાંથી પૌષ્ટિક વાનગીઓ જેમ કે મિલેટ અને ટીએચઆર, તેમાંથી બનતી પૌષ્ટિક વાનગીઓનું નિદર્શન કરવામાં આવેલું હતું સેજા કક્ષાએ. અને ત્યાં સેજા કક્ષામાંથી મિલેટના એક, બે, ત્રણ નંબર એવા વિજેતા થયેલા બહેનો અને ટીએચઆરની વાનગીમાંથી વિજેતા થયેલા એક, બે, ત્રણ નંબરના બહેનોને આજે છ છ સેજામાંથી આમ મળીને કુલ છત્રીસ વાનગીઓનું નિદર્શન અત્યારે હોલમાં રાખવામાં આવેલું છે, જે નિર્ણાયક શ્રી દ્વારા નિર્ણય લઈ અને તે વાનગીઓમાંથી વાનગીઓના ક્રાઇટેરિયા રાખવામાં આવેલા છે કે વાનગી પૌષ્ટિક કેટલી છે, કયા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનાવવામાં આવેલી છે, કેવી પદ્ધતિથી બનાવવામાં આવેલી છે, તેનો સ્વાદ કેટલો કેવો છે અને તેનું પ્રેઝન્ટેશન કેવું છે. આ ક્રાઇટેરિયા દ્વારા તેનો નક્કી કરવામાં આવશે કે ત્રણ વાનગી મિલેટમાંથી અને ત્રણ વાનગી ટીએચઆરમાંથી તેના વિજેતા નક્કી કરવામાં આવશે. અને આ બાદ આની પછી જે ત્રણ ત્રણ વાનગીઓનું નિદર્શન બાદ જે વિજેતા થશે જાહેર, તેનું જિલ્લા કક્ષાએ અમારે લઈ જવાનું થશે. આમ આવી રીતે પોષણ ઉત્સવ કાર્યક્રમ અમે ઉજવીએ છીએ.